નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વરસાદના ભરાયેલા પાણી ઓસર્યા નથી ત્યાં સુરતમાં ખાડીપુરના પાણી અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. અઠવા ઝોનમાં પણ ખાડીના પાણી ઘૂસી જતા સ્થળાંતરની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતમાં વરસાદના ભરાયેલા પાણી ઓસર્યા નથી ત્યાં તો સુરતમાં ખાડીપુરના પાણી અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે અને ખાડી કિનારાના અનેક વિસ્તારોમાં ખાડીના પાણી ઘૂસી ગયા છે. આ ઉપરાંત અઠવા ઝોનમાં પણ ખાડીના પાણી ઘૂસી જતા સ્થળાંતરની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં સોમવારથી શરૂ થયેલા સતત વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી ખાડીઓ બંને કાંઠે વહેતી થઈ ગઈ છે, જેમાં સીમાડા વિસ્તારમાંથી પસાર થતી ખાડી ભયજનક સ્તર કરતા ઉપર વહી રહી છે. તેના કારણે વરાછા ઝોનમાં ખાડી કિનારે આવેલા અનેક વિસ્તારમાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા છે. આજે પણ સવારે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદની બેટિંગ શરૂ થઈ ગઈ છે.
કયા?
આમાં વિડીયોગ્રાફી કરીને ભાઈ હાલો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.